લંચ, અમાર લંચ થઈ ગયો, લંચનો ટાઈમ થઈ ગયો. જો નાસ્તો કરે તો બધું બનાવો તો પેલું પાપડ તરા આમાં અમે ગોલું રમાડે ગોલું મોલું. કાલ ઉતરાયણ ને અમારે તમારે બધાને ઉતરવાના છે કાલ. તો અત્યારે અમે જો બધું આ જોવા, કારણ કે આ બધું નડે ને. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ વખતે તમે મજા આવશો. કાલે બ્લોગ શૂટ કર્યો પણ થોડી યુવા સંગઠનનું હતું, જય શ્રી રામ. એમાં બહુ કશું બ્લોગ્સ મેં કોઈ જાજુ શૂટ કર્યો નહીં. પ્લસ કે અત્યારે કાલ રવિવાર હતો એટલા માટે અમે ગયા હતા બારેજા. બારેજા ગયા હતા, ફરી દર્શન કર્યા અને વિડીયો શૂટ કરતાં કરતાં મોબાઈલમાં ચાર્જિંગ ખતમ થઈ ગયું હતું, એટલા માટે બ્લોગ શૂટ ના કર્યો. અને રાતે આવ્યો અને ફોન ચાર્જિંગ મૂક્યો અને ઊંઘ્યો હતો એટલે ઊંઘી જ ગયો, એટલે લાસ્ટની ક્લિપ પણ એક બી શૂટ કરી નહીં, એટલા માટે સોરી. તો અત્યારે અમારું ગોલું મોલું તો જાગે પેલો બહાર લાવી દીધો નવું, ઉતરાયણ આવી એટલા માટે આવું લાવી દીધું મેં. અને જો અમારે માટી માટી નખાઈ હે, માટી બધી ખરી ને ચોફેર એ કરવાની હોમ શું કહેવાય, આ બધી આટો ખેડવાની. જો પહેલાં તો આ બધી આટો, ફરી આ બધી માટી ખરી ને અહીંથી અહીંથી અહીં, હજુ બીજી માટી પેલી રહી, જો પેલી રહી પેલી રહી. મમ્મી જય માતાજી કહી દે.
જય માતાજી.
જય માતાજી. તો એ બધી માટી આજે કરવાની, કારણ કે આનું આપણે આજે એ જ કામ છે, તો એ કામ કરવાનું છે. અને અમારી રિંકુડી આવી ગઈ છે, રિંકુડી કરશે માટી બધી આમ પાવડા વખતે એ કરી કરીને પેલી બાજુ નાખવાની છે. ત્યાં પહેલાં તો આપણે શું કરવાનું ખબર? મોબાઈલ જોયું તમે? મસ્ત મોબાઈલ, કારણ કે આપણો નહીં કૌશિકનો મોબાઈલ છે, કારણ કે કલર ચેન્જ કરવા માટે આલેલો, કલર ચેન્જ થઈ ગયો, જે થોડોક હતો એ થોડોક ડાર્કમાં હતો એટલા માટે તો આ પૂરો પૂરો વ્હાઈટ આવી ગયો. અને મોબાઈલનો કલર ચેન્જ કરાવી એટલે પૈસા તો થોડાક વધી જાય. તો કૌશિક કે આમાં પૈસા શું ના એટલા વધી વધી જાય, તો કલર ચેન્જ કરાય આમાં પૈસા તો થોડાક થોડાક તો વધી જાય. તો એના માટે તો કૌશિક આવે પછી મોબાઈલ આપી દઈશું, ફરી આપણે પેલું કામ બધું કરવાનું એ કરી દઈશું. તો ચાલો મળીએ આપણે કૌશિકનો મોબાઈલ આપી દઈ. અને પછી બાઇક પણ હાલવાની છે, પેલી રહી બાઇક. અને હેતુ હેડો પતંગ ચકાવવા માટે. તો લડા મળીએ આપણે ડાયરેક્ટ કૌશિક જોડે જઈશું, મળીએ. ફાઇનલ ફેમિલી કપડાં ચેન્જ કરી નાખ્યા, કારણ કે માટી નાખવાની એટલા માટે તો કપડાં બદલવા પડે, કારણ કે હે ને જો પેલું શર્ટ હતું અહીં ગાડી કરી નાખ્યું, કારણ કે કપડાં બદલે બગડી જાય એટલા માટે. તો આ માટી તો આટલી એ થઈ ગઈ જો. તો હું તો બહાર ગયો હતો સિલોડ, પેલા માટી નાખા જવા ધવો પેલો રહ્યો, ધવો માટી નાખા અને ઉપર માટી નાખીશ. તો ચલો આપણે માટી નાખવા જઈએ. માટી નાખવાનું કામકાજ ચાલુ છે. જુઓ ફૂલ ઊંચું થઈ ગયું, અહીં ગાડી આટલું હતું નેચું, ફૂલ ઊંચું થઈ ગયું. ફરી ઘર બનાવવાનું મસ્ત. અહીં ગાડી જો પેલા અલ્પેશમાં ફૂલ.
અને અમારે દવા માટી નાખે અહીં ગાડી. શું દવા કશું કહેશો તમે? લાવા મમ્મી ગોલું રમાડે. શું મમ્મી કશું કહેશે તું? ગોલું મોલું.
પગાર આવી લઈ લે.
અરે લઈને દવા આવું શું કરે? બ્લોક ચાલુ કમ્પ્લીટ કામકાજ દવા લેડો. આપણે મળે ફેમિલી, માટી નાખી દઈએ ફરી. અને અમારા અલ્પેશ જો લો અભી અપણ
પગાર વાળો, હા, પગાર વાળો મેડમ.
સુપરવાઇઝર શું કહ્યું? અને આ પગાર આલાવો મન નહીં મમ્મી, પગાર આલો ને તમે મન.
હાલ લાગે.
ચલો પગાર આલો, ચલો પગાર આવશે એમ તો કહો.
ચલો પકડા લેવાનો. હા,
સંભળાતું નહીં, સંભળાતું નહીં. લેવા ફેમિલી મળે આપણે. શું કહ્યું? મારી નાખી દઈએ ફરી મળે. ફેમિલી અમારે બધું કામ ચાલુ જ છે ગાડી જોવા, બધું કામ ચાલુ જ છે. અને તમને એવું લાગતું છે કે હું વિડીયો શૂટ કર કર કરું, પણ વિડીયો શૂટ નહીં કરતો, કામ કરા જ હું. પણ શું કહેવાય કે બ્લોગ શૂટ કરવા માટે તો બધાને લંચ, અમાર લંચ થઈ ગયો, લંચનો ટાઈમ થઈ ગયો. જો નાસ્તો કરે તો બધું બનાવે, તો પેલું પાપડ તરા અને મમ્મી ગોલું રમાડે, ગોલું મોલું. તો શું કહેવાય નાસ્તામાં શું હું બતાવી દઉં. કામ તો હું બહુ કરું. અમારા નિશા નાસ્તો બનાવે છે અને નાસ્તામાં જે પાપડ ચાર લીધા, આવડે જ લીધા હતા, ટેમ્પી આવી હતી ને વેકાવા માટે એટલે લીધા હતા. તો હેલો મળીએ આપણે. આટલી હજુ તો થાય જો, આટલી આખી હતી કાલે તો હું નતો એટલા માટે આટલી ન ખાઈ, આટલી અહીંથી અહીં.
આટલો કોમચોરી બહુ કરે.
હું કોમ ચોરી નહીં કરતો, શું કહ્યું? હું બ્લોગ શૂટ કરું નહીં તો સાચી વાત છે. હા, જો અમારા અલ્પેશ કોમે લાગી ગયા. હા, અને પ્રતિક ખરા ને એ ખબર નહીં કઈ ગયા એમ, પણ ગતા રહ્યા ખરા કંઈક. હા, એવા ગયા કાલ આટલું નાખીને ગયા જો આટલું.
રણછોડરાયના દર્શન કરવા ગયા.
હા, ડાકોર ગયા, ડાકોર દર્શન કરવા માટે, દર્શન કરવા માટે ગયા. તો લેડો મળીએ આપણે, આટલું બતાવી દઈએ, ફરી મળીએ. શું કહ્યું? શું કશું દવા કહેશો તમે?
No, good bye.
Good bye નહીં યાર, ગુડ બાય તો હંમેશા માટે આપણે યુટ્યુબમાંથી ગાયબ થઈ જઈએ ને એમ ગુડ બાય કહેવાય. આ તો બાય બાય ખાલી કહેવાનું છે.
ગુડ બાય માં તો પેલા હગું તૂટી ગયું ખબર?
તા એવું ના કહે, નકર તાર હારી હગું તૂટી જશે. શું કરે તું?
પેલી દીપલીનું.
કોઈ તહેવારોમાં મન ના
લેડો મળીએ ફેમિલી આપણે. આવો પડે તો અહીં ચો ચકાવું તું ગુરુઆ? તો ફેમિલી ગાડી પતંગ ચકાવવા આવી ગયો. હું જોયો તમે અમારા ગુરુ પતંગ ચકાવવા, પણ ખબર નહીં પડતી કેવી રીતે ચકાવે એમ. કપાઈ ગઈ ખરા ટાઈમે કપાઈ ગઈ.
જા કિશન, નાથી બે પતંગ. ના જે લે ના જે લે.
અને અમારી પતંગ જતી રહી, ત્રણ પતંગ કાપી ફરી ગતી રહી, પણ ગુરુ ચકાવતો તો એટલા માટે ગતી રહી. શું કહ્યું?
અલે લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા ફેમિલી. શું કહ્યું? કમિંગ સૂન. ચિરાગ તાર તો પતંગ ગતી રહી. શું કહ્યું? જો પતંગ ફૂલ ચકા અમારી બાજુ, પીપોડા બીપોડા બધું વાગે. હજુ તો ઉતરાણ તો કાલે, આજે નહીં બા. શું કહ્યું? તમને પણ ખબર હશે કે ઉતરાણ કાલે હે.
આજ ફિરકો ના આવે.
નકર આવશે પોલીસ વાળા આયા આગળ.
અરે, એ તો વાત સાચી રહી.
ફોન નહીં હે, ફોન નહીં હે.
પોણની દોરી પણ આપણને નહીં, પોણની દોરી છે.
પકડ ને, આવું ભૂતરું થશે તો હાલ તારા ચડાવવાની.
અમારે કાલ ઉતરાયણ, હા, અમારે તમારે બધાને ઉતરવાના છે કાલ. તો અત્યારે અમે જો બધું આ જો, કારણ કે આ બધું નડે ને એટલા માટે. અને અમારા એક ગુરુ આવી રહ્યો અને પેલો પંકજ રહ્યો. આ બધું ઝાડ ખરું ને એ ફરી આ બાજુ નાખી દેશે.
વિશાલ તો રહી ગયો.
આ વિશાલ જો, મેન કારીગર તો અમારે રહી જ ગયો જો વિશાલ, કારણ કે આ બાજુ પછી ઝાડવા પર ખીલવાઈ જાય ને પતંગ બતંગ ના ખીલવાય, પણ દોરી બોરી ભરાઈ જાય એટલા માટે બધું તારી તૈયારી કરા. હજુ સ્પીકર લાવવાના, હજુ સ્પીકર લાવવાના બાકી છે. તો લેહાડો આપણે કાલે મળીએ. અત્યારે તો જોવા બધું કામકાજ કરે ચાલુ ભમભમાઈ. હા હા, પેલું આમ પેટ્રોલથી કરે ને એવું મળે. હેડો આપણે. તો ફાઇનલી ફેમિલી, નડિયાદ ગયો તો નડિયાદ ગઈને પછી બ્લોગ્સ એડિટિંગ કરવા બેઠો હતો અને થોડુંક ઇન્સ્ટાગ્રામ જોયું અને થોડોક અવાજ પણ ડાઉન થઈ ગયો અત્યારે તો, કારણ કે 2 વાગ્યા હશે અત્યારે. અને 2 વાગે જોવા ધવલું તો ગાડી વાત કરે, હવે ખબર નહીં કોણ જોડે વાત કરે એમ. તો જો આ માટેનું તો બધું થઈ ગયું, તમને દેખાતું નહીં હોય કારણ કે પ્રોબ્લેમ એટલા માટે કેમેરા. તો આશા છે કે તમને આ ગમે છે અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહ્યું? જય માતાજી, good night, bye bye, tata, good night.